આ સોણ સોણ ઉપાડી પાડીને હવે કંટાળે છે. તમે હવે કોક કરો યાર. હવે ઉંમર તો હેડી ગઈ છે, ઉંમર તો હેડી, પણ હવે કોક કરો યાર.
કરું બધું કરું, તમે ઉપાડો તો ખરી. હજી તમે હજી ઉંમર નાની છે તમારી.
અરે આ સાઠ ઉપર પોકા છે, પણ હજુ કોઈ ઠકાણ પાડી ના.
ના, હજી આપણે તમારી હજુ થોડી વાર છે, ઉંમર નાની પડે છે.
પણ તમે તમે આપી છે, તમે ગાડી રહ્યા યાર.
શું કરું પણ હવે જતું
તમે આ કોમ કરાય કરાય કરે, હવે મારા એવું જ કરાવશે જો હવે ને
તમે અડધો કંઠો કરવાનો છે.
તો કરો કરો તો વળી.
શાંતિ રાખ, હે શાંતિ.
તો પછી
તરત તારા ભાઈનું તું એમ થોડું વાટમાં પડ્યું છે.
પણ હવે પચાસ પચાસ વર્ષ થવા દે તો પછી હજુ મને લાગે હો પૂરા કાંઈ બદલી, હજુ પચાસ બાકી છે, પણ હજુ હો થાય પણ નોમ લે નહીં.
પચાસ
અરે અહીંયા એ તું એ કાઢી રહ્યા છે. હવે ઉપાડે પણ કરા ઢોરણ બેસી મારવા છે કે હવે આ શું દાવા કરતા ફોડા તારે કોઈ નહીં. આખો દાડી બસ આ કરો, પોટલા લાવો, ઉપાડો ને સાલ લાવો ને ફલાણું લાવો ને દૂધ ભરાવો દો ને. આ એક સાયકલ લઈ આલી જૂની જૂની, એમાં બાઈક તો લાવું કે ના લાવું?
ના, બધું કરવું પડશે.
પણ એમ નહીં, આવું ના હોય ને તો ભાઈ ખાવા પીવાનું કોઈ નહીં, પેલો ફૂકા રોટલા હોય છે.
પરેશાની કરે આટલી તું એ કરતા તારા ભેગો હમણાં ઊંધું ફેરવી નાખ્યું. ફરકને ફરકને ઢોરાથી જ કંટાળ્યો છું. એક બાજુ ભૈલું પી જાય છે ને એક બાજુ ઢોરો.
એટલે હવે કેટલું બાકી છે કોણો
બસ હવે પતી ગયું. આટલું ભરી આલું ઢોળો.
પટી ગયો. એટલે ગરમી પડે છે ને યાર.
હા લ્યો,
તો પછી તમે ઢોરા વીસી મારો એક રાખો ખાલી ખાલી ઘર માટે.
તું તારે ફરવું છે એમ?
તો પણ આખો શું હોય તારે જો જેટલો બધી મિલે છે
ઢોરા વેસાઈને ફરવું છે. બોધવો પડે તારે પૈસા કમાવા હોય તો.
પચાસ મિલે છે કમાઈ કમાઈ કહો.
હજી તને હુળીએ ચડાવવાનો છે.
સાડા ચારે પાંચ પચાસ પચાસ હું
તારે પચાસ પચાસ હાઈટે તારે તૈયાર તારે.
મને લાગે હોય ને મને લઈ આલવા લઈ આલવા નહીં. બોલો
હવે તો ચક્કર આપવા મળ્યા છે. એટલે પેલી બાદ જઈને બેહું ઘડી વાર. તો આમથી પર તમે નાસ્તો કરીને આવ્યો છું તો ચક્કર આવે છે. અમુક શક્તિ ઘટી જાય ને એના કારણે, બીજું કોઈ નહીં. કેટલા વરાય છે પર ચક્કર આપવા મળ્યા.
એ તો ચાલ્યા. અલે હા એ ભાઈ, હે ઓ ભાઈ, શું થયું? હા ના ફરક પાણીમાં આ બેજો, આપણે બે પાણી લાવડો. આ હવે હરખા બે પાણી લાવડો, પાણી પાવ થોડો બેહો. લે હા હા, આ પાણી પીજો. આ ગરમીમાં કહું છું કે તમે છે ને ઓછું કામ કરી રાખો ના ઢોરા બેસી હવે છે ને હાલ દો, હવે નહીં રાખો કશું.
હમણાં મૂર્ખો એટલે મૂર્ખા,
એટલે આ ઢોર તો હાલી દેવા છે, પણ હવે
આવો રા.
એટલે શું કરો ભમરા?
એટલે આ વાને શું શું થયું? અટક આશી શું?
એટલે પણ આ તાપનો તાપનો કોમ કરે છે તો કોઈ અટક બટક નહીં આવ્યું?
હું ના પાડું છું, ના આવે અટક અટક તો
એટલે આખી જિંદગી હોય એની કોમ જ કરી છે.
મેં ખબર છે, હું કહું છું આ ડોબા આટમ ચો રાખવાનો આવ્યું કહો,
એટલે આજકાલનો છોકરો કોઈ નહીં કરતો, પણ આ બાપડો જિંદગીથી કોમ કરે છે.
કશું કરતા નહીં. લો પકડા લઈ જાઓ છો એટલે
હળો મોસે લઈ જા. હવે આવી રહ્યા હા એ લાગે છે બાપડો કોમ કરી કરીને આપણાને થકવાડી નાખ્યો કોમ કરી કરીને મને તો.
આવી તો રહ્યા. એટલે મને હું કહું છું લ્યા કે તમે આ ઢોરો છે ને આટલા બધા રાખવા નહીં.
હવ
એટલે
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 આ
એટલે પણ ના રાખવાનો હોય હવે તો યાર કંટાળે છે શું તાર આખો દાડી વહેલા ઉસારવાનું ઉઠી હું કહો.
એટલે હવે ઊંઘાડો એને, ઊંઘાડો ઊંઘાડો એને, ઊંઘાડો એકદમ. એ તો હવે આ સોયલે હવે થોડું ઠીક થઈ જાય હવે તો.
એટલે હું કહું છું હવે યાર થાય ના અને ખોટા હેરાન કરે છે
વાયરો વાયરો નાખો કોક. આ તો બે ફોન થઈ ગયો લાગે.
તોય તમારે ગરમી પડે છે આખા ગામની. અરે કોમ કર કર અને મને હેરાન કરી નાખી બોલો.
એટલે આ હવે બાપડો આખી જિંદગી કોમ કરીને થાચ્યો. હવે હવે તો આરામ જોવે કે ના જોવે મને?
પણ એમ નહીં, પણ હું ના પાડું છું એને કે આ ડોબા આટલો બધો છે ને ખાલી બે રાખો ખાલી ઘર માટે.
અને એ હતું એ ખોઈ રહ્યા બૈરું.
તો પછી મેં કીધું તું
તાર મારો એટલે મૂર્ખો જતો રહ્યો શું?
ના જાય તો જાય બિચારા હજુ.
એટલે જતો રહ્યો એવું લાગે મને તો.
ના ના
ભલે મને જોવા દે. ના એટલે મારું ધડકન તો ચાલુ છે.
સારું તો ના ચો જોઈએ હજુ બાકી છે, હું બાકી છે
વાયરો નાખતો. હા, આ પટપટ કરે હવે થોડા આવ્યો લાગે જીવ.
આવશે જ ને હવે જાય. હું કહે તમે ના નહીં પાડો બેહો ઘડી બેજો.
એટલે બેઠો કરો.
જોયું ને ગરમીનું પરિણામ.
લે એટલે આ મારું બધું દુઃખ.
હું તમને નહીં આમથી નહીં ક્યાં તો તમને
એટલે આ હું નહીં કરવું હોત તો શું કરવા તને હોળીએ
શું કાપા આ ઢોરણ
અરે
સડાવવા ઓલે થઈને હું કરી રહ્યો છું,
બોરણ આટલા હગરી રહ્યો છે?
આપણ કેટલા સી જુઓ છો પંદર વીસ સી.
પણ મહેનત નહીં કરો તને તો હોળીએ હું ચો ચડાયું
તારે
અને આ ની શરત કોઈ નહીં.
તાણે પૈસા ચો ભર્યા છે
મને ખબર છે નહીં નહીં પરિણામ બસ, પણ આપી આવી મજૂરી કરવી નહીં,
તાણે
તાપના તો
મારી
નહીં કરવી.
શાંતિ રહો તારે.
માળો લેવું નહીં.
મેટા તું તો મને મારો જ બેઠો છે કેમ?
હવ એટલે પણ એવી રીત પડ્યો એટલે મુક જતો રહ્યો.
હે મારો પડો હું બધું
અને આ વાતી નીકળે મને અટક આવી શું કે આ રાખી
તારે આવા તાપનું
મારા બધા શું આ લગીને સારું વિચારે મારો.
વિચાર જ નહીં શું કરે કહો.
એટલે સારું નહીં, પણ
તાણે
બે મેડમ બેહો
હવે તો ઘંટો રહ્યો.
બે સોટો હોય સોટો આવીને હવે
આ બેઠા હવે તો તારી ઉંમર થી તારે.
પણ બે ફોન લાવું.
ઉંમર તો હજી થઈ છે, પણ આમ તરત તો થોડો મરી જવું.
એટલે હવે કેટલા કાઢવાના છે તારે વળી?
હજી તો મારે ઘણું જીવવાનું છે, ઓને ફૂલીએ ચડાવવાનો છે.
કેવું છે એમ?
હોય તરત નહીં મરવાનું.
હવે તમે તો લાયા તો ખોઈ રહ્યા છો ને હવે એને.
મારે તો હવે મારે જ લાઈન હવે શું કરવી છે?
એટલે પણ આટલા ઢોરોનું કોમ ના થાય થોડું
એ તો ઓને લાવશે એટલે એ કરશે, નહીં કરે તાણે ને ચમ ક્ષેત્રમાં જ્યાં એમ.
કરે તો કોમ તો કરે જાય. એટલે હું એ ક્ષેત્રમાં જતો ઓટો મારવા. હોય
હા હા અમારે બે વખતે એમ ઊંધા છે જવું છે તો પાટ લઈને આવ્યા છે કે ઘરે ઘેર છે એમ.
ના ના હવે તો આવું છે તા. હોય ના ના ઘેર છે બધા. હોય તે હવે જવું અને પેલા અમુક એને કહું કે મૂર્ખો બાપડાનો તાપનું પેલું બે ફોન થઈ ગયો હોય
એ તો પોડાળી જોઈ ફરતું હોય છે.
તો હું કહું તો ખરા કે હા.
હા
મેડમજી લો પાણી પાણી પીવાડો.
હવ એટલે
શેતી કેવી છે? શેતી તો હાલ છે.
હું તો એડા હારા હોય.
એવું અમારે જો કપા વાડી વાડી નાખા બેસે, શું કરતા જાવું છે?
હાર તો તમે બેહો હવે. હોય જાઉં હું એ ઘેર.
હાર જો હો,
હો હોય જા તાણ.
જવું છે આજો તાર.
અરે હું કાલ કેમ આવું પછી
આવો તમે
હારો
હો.
આવજો.
હો.
તાપના કોમ કર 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 પછી પડે જ ને. સારું કર્યું અટક કોઈ આવ્યું નહીં ને, આ જેલા જ હતા એ તો મૂર્ખો આજ તો.
એટલે બેઠા આવું શું બકા છે?
હો એટલે હું ખેતરમથી આવતો હતો ને પેલા અટક આવ્યું તું મૂર્ખા.
હા, કને મૂર્ખા નાટક એમ ક્યાણે હે
હોવે હાલ જ. અને અત્યારે બોલમણું રાખ્યું છે.
બોલામ રાજ એમ?
હોવે
અરે બોલાવા જવું પડે, મારે તો ભાઈ બંધ છે જૂનો.
એટલે ભાઈબંધ તો છે પણ હવે તાપને શું કામ મસ્તા છે
નકામા મતે છે મારે, નકામો શું ના હોય.
જતા રહ્યા હોય તમને તાણ તમને નહીં ખબર?
ના, મને તો ખબર ના, તે કીધું તાર.
એ રાવણું રાખ્યું તમે જો તાણ.
હે હા, હું જઉં તાર હો. અને તમારે આવું
ના ના હું આ ઘેર થોડું કોમ છે તો આવું, હું હાલ તો બોલાવીને જ આવ્યો છું.
એવું છે એમ?
હોવે તમે જો તાણ.
હા, તો અમે જતા રહો. હા, રડો.
મેઠા કાકા શું થયું?
એટલે મૂર્ખાને અટક આવ્યું શું તાણે?
મૂર્ખા નટક આવ્યું. એટલે હમણાં તો પેલા કામ પૂરો પેલો કરતો હતો.
અમે
પણ હું તાણ હમણાં તો અહીંયાથી જ આવ્યો છું.
એવું?
જો બોલાવતા આવો બાપડાને, બોલમણું છે
એ રમુ કાકા હેડો આપડી બધા
હા, હેડો આપણે બધા ચાલ.
હો. હું આવું ઘેર જઈને અત્યારે રાશી હું બોલાવીને જ હેડ્યો આવું છું.
હેડો એવું?
હા, અત્યારે રાખ્યું છે.
હોવે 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 હો.
ઓએ અંચાર
હારું હેડો તાન.
હા તો જો
હારું.
સીધું આવું બધું.
એ તો કાલથી પણ આજ બોલમણું છે, જાતા હમાસા લાવી તું જવું પડે હો.
અ
હા
હા, કોઈ ખાવા બાવાનું કોઈ રાખ્યું નહીં રાખ્યું?
મોહનથાળ ને પૂરીયું ને બધું છે.
એટલું બધું છે તો હેડો કીધા ને
હોવે
હેડો તારે.
આપણે ભાઈ.
હા, હેડો.
જો જો
એ હું ગટુ કાકા.
હા, હેડો તાન.
હા, ગાટે બોલાય.
એ ગટિયા, હા, શું કરી રહ્યો છે? અલા તાપનો મરી જાય અંદર.
હા હા,
હમણાં તાપનો મરી જાય હારો. અટક આવશે. ભમરા કાકા
હેડ ક્યાં તું?
એટલે હું તો હાલ બોલાય ને આખો દાડી કયો આવું
હેડ કે
અલા તો ક્યાં બોલે ને
બોલાવે?
હેડો કીધા
ના આબુ નહીં પણ હું હવે જઉં ઘેર.
હેડ કહો.
હાલ જ તાપીને
એટલે આપણે બધા અંગાઈ અંગાઈ
ઘરે જઈને શું કરશે આપણે?
ખાઈને તાપીને ખાઈને આવ્યો છું ને એને એવું લાગે કે આ ફેર ખાવા આવ્યો છે.
હા સી હજી.
તાણે
ના ના, એવું એવું ના હોય યાર, આપણે
તમારે આવું
કોઈ ના જવાય એમ કે ખાવા સારું પાછો આવ્યો છે
બધા અંગાઈ સારું લાગે એમ.
અરે આ તો હેડો આપણે આટલા બધા છે.
તાણે એટલે હો.
હા રાજા સર.
જો તમે તાર ના ના ઘેર ફોન આવે એટલે કે તમે
હા હા, ધોવાઈ રહ્યો ને શું એવું છે?
એ પાણી વાળી હેડો હેડો.
હા, હેડો સર, હેડો બોલાઈને આવો.
અંચાર આવ્યું લે અટક.
મોન આટક આટકનું બોનું ખાવાની વાત કરવાની હો કટુ.
કાલ કાલ કાલ. ઓએ
હો
આ ભમરા, એ ભમરા,
ઓ આયો.
આજ કોડીઓ લઈને જો ફરા છે
અરે જતો બધો પેલો પૂળું કાપવાનો તો બેસન નાખવાનો તો
તો નાઈ દેખતા સાર ભરત હોય ના.
નાખીને આવ્યો તાર? હા નાખીને આવ્યો.
ડોબો પાવાનો હોય પાઈ દે. પેલો આપણો પાડો તરસ્યો છે, જો પાડો.
પાઈ ના આવ્યો, પાઈને સાત બાર નાખીને આવ્યો. કમર કોણ?
એવું છે એમ?
હા ઓવે
હા હા. કેવું છે આપણે વાવેતરમાં?
હા સારું છે ને. હું પણ એડા પાવા પડશે હવે બે પેલા ફોન કરીને કહી દઉં
સારું છે ને? એડામ પોણી વાળતો પેલા ભાઈ જંબુભાઈને કહો કે પોણ્યા પોણ્યા આલો હવે ચાર સવારો
એને. કાલ જાઓ ને ના હું કાલ ભેગો થઈને એને કહું હેડો, એટલે વાળી પેલા આલી રાતની લાઈટ છે એને તો ના પોણે આલી રાતનું વાળવા છે.
હોય અને ના હટ આલે તો હોય. એટલે આ ચે વળ્યા આટલા બધા?
આ તો બાપ બેટો બે જણા બેઠા છે.
હે,
બેઠા છે મારા.
સંદીપજી આવો ને ભગતલાલ,
આ મારા બધા ચે વળ્યા નવરા હતા ને.
હા
શાંતિ કાકા
હા
આવરા આવરા.
હા
હા ગટુજી, એટલે આ કને કીધું?
અરે અટક નતો આવ્યો.
કને કીધું
હા
એ આવો રમો,
હા, કેમ છો?
ગોમો વારું થાય
તમ છે
હા
હા,
હે?
બધા મોગમમાં વાતો થાય ને.
હા,
એટલે ચો વાત કને કીધું તમને આવું?
અરે આ કાલ સુધી કરે, કાલ પડી ગરમી
હા,
ના ના, એ
રમેશલાલ ઓવે
ગરમી પડી છે.
તો થોડી ગરમી સડી ગઈ
હોવા હોવા,
તે અહીંયા.
સડી ગઈ હતી કાલે.
ગરમી ચડી ગઈ છે
હોવે,
અને તમે કોને કીધું?
તાપને.
તો તમને કને કીધું આ બધું આવું?
અમારે તો ગામમાં વાત વાપરી હતી.
કયો આવો હલાડા વાળા ગામમાં?
મેઠિયો મેઠિયો.
મેઠિયો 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 કીધું મને.
મેઠિયો.
ઓમ મારા બેટો પેલો ભમરા, આ મેઠીઓ મારો બેટો જોજે,
અલ્યા ભાઈ, હા અલ્યા કશું વાત નથી.
હે,
કાલે બી સોના ભેગું કરતા હોવે
કાલે નાસ્તો નતો કર્યો એમાં થોડા શક્કર આવી ગયા હતા.
ચક્કર આવે છે એમ ને?
હોવે,
હોવે
હોવા હોવા,
હા બરોબર.
તેમાં રમાડ દે. લો પડ પીવો.
બરાબર. પણ આ તો મેઠીએ કીધું કે અટક આવી.
આ પાણી પીવો.
અટક આવી.
ના ના
ઓ યાર,
ના ના, કશું નહીં આવ્યું અટક.
અને ખાવાનું તો રાખ્યું છે.
ખાવાનું કટી કીધું?
મેઠીએ કીધું આમાં તો કે હું તને ખાઈને હેડી બે દે તને ભોયા તો.
મેઠિયો કીધું કે બોલો તો બધું ખાવા પડે.
તાપને તકલીફ પડી છે એમ.
હોવે, તકલીફ પડે, શક્કર આવી ગયા હતા.
હોવા, ચક્કર આવ્યા છે એમ.
હોવે, એટલે નાસ્તો નતો કર્યો ને
હા,
હોવા હોવા, તાણ.
એટલે ગુજ ચકો ચોકો તકલાથી કાઢેલું છે.
હા, ના ના, બરોબર છે.
વાત કરો છો તમારી કોઈ તો મેઠિયું તો લે આખા ગમે પડે છે.
આજે અમે તો મેઠીઓ કહે કે એના અટક આવી બધા
અલ્યા
પણ મેઠિયો તો કે પૂરી સાન બધું છે ને ખાવાનું બનાવવા.
મારા બધું
લ્યો,
જાણે
જો કા રણા કે તે નહીં તાણે તમારું લે
અલ્યા પૂરી શાક તો અમે ભાતા નહીં હોય યાર.
તો અમે તો ખાવા આવ્યા હતા. અમે ખાવા આયા હતા તાર.
લ્યો
જો મારા એટલે બોલમણો કરે કે આપણે કોઈ ખાવા આવ્યા છે?
શું હે ચેલા ખાહો? મારા બેટા જો કે ખાવાની વાતો કરે હોય.
જાણ જો કે ખાવાની વાતો કરે મારા બેટા, જો કે.
તો બે મેડીએ કીધું એમ કે પેલા મૂર્ખાબાન ઘરે પેલો એટલે બે- બે ફોન થઈ જશે.
હા હા, બે ફોન થઈ ગયા.
હા હા, તે શું જમણવાર રાખ્યો એમ હોય?
ઓય
હા.
અલ્યા
લ્યા તું એ મેટિયાની વાતે શું તું એ પેલું કરવા આવ્યો છે?
અલ્યા પૂરી શાક તો પાડે પણ બાર મહિના થયા.
અરે કે સા હે છે એક તો કે સા.
સાહે છે એમ?
હા,
ગુલાબ જાંબુ બનાવ્યા છે.
લ્યો
લાય લે પોઠો એને ગુલાબ જાંબુ હાલું હમણાં કહો તો.
અલ્યા મને એવું લાગે છે આ પેલા
હે
બેટા, તો અમે જાઓ હવે.
હા હાર જો તાર.
હું તો
અને આવડ
પણ ઘણો વાત કહું તો બે ચા હું થોડું ચા મેલું.
હા, ચા તો નહીં પીયો, ચા તો
હા
ચા તો પીના.
પીને આવ્યા હતા.
પીના
હોવે, ચા ચા પણ નહીં કરવા. આ તો વાપરી છે, બોલાબા આવ્યા હતા.
અને
બોલો,
ના ના સારું કર, તો કશું નહીં.
આવરે કોકના કોકના વાટે ચડીને આમ બોલાવા ના આવે. પેલું આખું એડ્રેસ પૂછવું પડે
તો પછી
એ
કે શું છે ને શું નહીં એમ. કયો પોઠાઈ નાખશે.
એ વાત સાચી છે, પણ અમે તો વાપર્યું એટલે ભાઈ આવ્યા હતા.
તું તો હવે ઘંટો થયો પોડાળ, હવે તો પૂછી લ્યો તો તોય ચાલો જ.
હું ઘંટો છે, પણ તું તો મારો ભાઈ બને એટલે તો મરે એટલે હું આવી બે નાડી લેતા આવી તાર બદલે.
ઓમે તું તો અમે ઈ જ કરવાનો છે.
હોય, અને ધોતિયું લાવી તાર ઉપર નાખવા.
હા જો હારું જો હોડો
હો હો, અમે જતા હો.
હાર જોતા હો રમેશલાલ.
ધોતી અને આવરે આવરે કયો પોઠાઈ નાખશે.
હો, ના ના, વાંધો નહીં હો.
ઓય.
હોય
ખાવા જાવ. હવે તડકાનું કોના
હડતાલ
મારા
કાકા
હાજો.
હેડો.
સારું જો મારા બેટા શું બોલાવા આયા શું કા
ઊંધા પડશે.
ભાઈ
કોઈને કહે
આમ તો આપણને બોલાવા.
ભાઈ આરા મારા છે જો પેલા મૂર્ખ પેલો શું કહેવાય મેઠીઓ મારો કેવો છે, ચૌદસો ઘણો છે.
ભમરા મેઠિયો મારો બેટો સૌદેશીઓ છે એક નંબરનો લ્યા આખા ગામમાં.
અને આ પણ એવા છે,
આ આ પોડાલનો ચો બુદ્ધિ છે હે તાણે
બધા એવા છે. યાર ખાધા પીધા કરે આવ્યા છે અને વિચાર કરો ઘેર જઈને ખાવું એમ ઘેર જઈને કે તમે એક કામ કરો, આરામ કરો અને હું નાખું બેસે થોડી સાર નાખી દઉં.
મારા બેટા જો. હા હાર જો હતા જોતા હાર હાર જો.
હો બે તાર. હા હારું હો.